Terima kasih telah વિવિધ ફેકલ્ટીઓમાં આજે એબીવીપી દ્વારા વાઇસ ચાન્સેલર ગુમ થયા હોવાના બેનરો લગાવવામાં આવ્યા છે આ વર્ષે સ્થાનિક વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વડોદરા બહાર જવું પડે તેવા સંજોગો સર્જાયા છે કારણ કે એમએસ યુનિવર્સિટીમાં સિત્તેર ટકા સ્થાનિક વિદ્યાર્થીઓનો ક્રાઇડ એરિયા કાઢી નાખવાની હિલચાલ શરૂ થઈ છે જેને લઈને છેલ્લા કેટલાય દિવસથી એમએસ યુનિવર્સિટીમાં અનામતોનો મુદ્દો ગરમાયો છે જેને પગલે એમએસ યુનિવર્સિટીમાં પોસ્ટર વોર શરૂ થયું છે એમએસ યુનિવર્સિટીમાં એબીવીપી દ્વારા વાઇસ ચાન્સેલર ગુમ થયા હોવાના બેનર લગાવવામાં આવ્યા છે જેમાં લખવામાં આવ્યું છે કે ઉપરના ફોટામાં દર્શાવેલ વ્યક્તિ ભૂલથી ક્યાંક દેખાય તો વિદ્યાર્થીઓના પ્રશ્નોના ઉકેલ માટે એબીવીપીનો સંપર્ક કરવો આ બેનરથી ફરી વિવાદ ઉભો થયો છે અત્રે ઉલ્લેખનીય છે કે બે દિવસ પહેલાં પણ વિવિધ ફેકલ્ટીઓમાં હું પણ વડોદરાનો વિદ્યાર્થી છું મારે પણ એમ યુનિવર્સિટીમાં ભણવું છે જેવા પોસ્ટર લાગ્યા હતા જેમ તમે છેલ્લા ઘણા દિવસથી વડોદરા મહાનગરમાં એક મોટો વિષય ચર્ચામાં આવી રહ્યો છે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા લોકલ વિદ્યાર્થીઓ માટે લડત આપવામાં આવી રહી છે એ વીસી સાહેબને રજૂઆત હોય કલેક્ટરને રજૂઆત હોય સામાન્ય લોકોને સમજાવવાના હોય ત્યાં સુધી એ બીપી તૈયાર થયું છે પણ ત્યાં આટલું બધું કરવા છતાં તંત્ર દ્વારા કે વીસી દ્વારા કોઈપણ જવાબ આપવામાં નથી આવી રહ્યો તો શું વીસી સાહેબ વિદ્યાર્થીઓના પ્રશ્નો માટે નથી રહ્યા શું વિદ્યાર્થીઓના હિતને અમને કોઈ ચિંતા નથી ફક્ત ને ફક્ત પોતાના રોટલા શેકવા માટે અહીંયા બેઠા છે લોકો તો અમારી એટલી જ માંગ છે કે વીસી સાહેબ દ્વારા આ જે અમારો વિષય છે એના પર ચર્ચા કરવામાં આવે અને છેલ્લા બે વર્ષમાં જોવા જઈએ તો સાહેબ એક વર્ષ પહેલાં અમને મળ્યા હતા એ પણ એક આંદોલનના રૂપમાં મળ્યા હતા ત્યારબાદ મળ્યા નથી અને ત્યારબાદ તો એક નવો નિયમ આવે છે કે કોઈને પણ આવેદનપત્ર આપવું હોય તો ગેટની બહાર આપવું શું વિદ્યાર્થીઓના હિતમાં લડવું એ ગુનો છે અમારો શું પ્રાઇવેટ સિક્યુરિટી દ્વારા અમે ધક્કા કાઢીને કાઢી મૂકવામાં આવે છે એ શું પ્રાઇવેટ ડાઇઝેશન થઈ રહ્યું છે આ સિક્યુરિટી જે ચાલી રહી છે એ ધક્કા મુક્કા મારીને વિદ્યાર્થીઓને મારી રહી છે આજે બેનરો લગાવ્યા છે અગાઉ પણ આજ વિવાદ હતો અનેક જગ્યાએ બેનરો લાગતા હતા પણ વીસીને કોઈ ફરક પડતો નથી તો હવે આગળમાં સમયમાં શું આંદોલન તમે જેમ જોઈ રહ્યા છો તમે જે પણ કીધું તો કોઈ એ લોકો શીખવાડતા નથી તો આજે એટલે લખવામાં આવ્યું છે કે સાહેબ આ બેનર જોઈને બહાર આવે એમની અંતરાત્મા જાગે અને વિદ્યાર્થીઓના પ્રશ્ન સાંભળે એટલી જ માંગ છે અને તમે જેમ વાત કરી અનામતના સ્ટીકરવાળી તો અમારું એટલું જ માગવું છે કે યુનિવર્સિટી અંદર આની પર કોઈ સ્પષ્ટ નિર્ણય આપી દે કે અમે શું કરવા માગી રહ્યા છે તો જે વાલીઓ ટેન્શનમાં છે જે વાલીઓ ટેન્શનમાં છે એ ફ્રી થાય અને પોતાનું ભવિષ્ય વિદ્યા બાળકનું ભવિષ્ય બનાવવા માટે બીજી કોઈ જગ્યાએ એડમિશન લેવું હોય તો લઈ લે આજે લાગી રહ્યું છે કે આજથી ત્રણ વર્ષ પહેલાં વાત કરું તો બાર હજાર લોકોને એડમિશન આપવામાં આવ્યું હતું કોમર્સ ફેકલ્ટીમાં ત્યારબાદ આઠ હજાર ત્યારબાદ પાંચ હજાર પાંચ હજાર લોકોને અને આ જે નિર્ણય લેવા જઈ રહ્યા છે ત્યાં વખતને વખત ત્રણ હજાર લોકોને એડમિશન મળવાની શક્યતા છે તો બાકીના નવ હજાર વિદ્યાર્થીઓનું શું આ એક મોટો વિષય છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુ ટ્યૂબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને Twitter ઉપર